રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત, કેમ છો દાયરો, બધી મજામાં? તો ભાઈ અત્યારે પપ્પાને પહેલાં, પપ્પા પાણી વારે છે, પહેલાં એને ચા દઈ આવીએ. અહીંયા ભાતેડે બીજવાણ હાલે છે, તો એને ચા દઈ આવીએ ને પછી આપણે માણાવદર જઈ ગાડી સર્વિસ કરાવી આવીએ થોડીક વાર પછી. પછી આપણો વારો આવી જાય, સર્વિસનો વારો લખાવેલો હતો કે આજે વારો આવી જાય. તો પહેલાં પપ્પાને ચા દઈ આવીએ ને પછી જાય માણાવદર. હાલો તો ભાઈ આવી ગયા વાડીએ ને હાલે છે બીજવાણ જાહેરમાં, ને હમણાં મકાઈમાં વયું જાય ઓલી બાજુથી. એટલી એટલી તો ઉગી ગઈ. હવે એટલું બાકી છે, પી જાય હમણાં બપોર થાય તો. હાલો તો ભાઈ વાડીએથી પપ્પાને ચા દઈને આવતા રહ્યા ને હવે ગાડી કાઢીને જઈએ છીએ માણાવદર, સર્વિસ કરાવી આવીએ. ને લગભગ બપોર પછી ભેં ભરવા જવાનું થાય. સવારમાં જવાનું હતું પણ એ થોડું કેન્સલ થયું, હવે પાછું બપોર પછી જવાનું થાય ભેં ભરવા. પણ આને સર્વિસનો વારો છે એટલે સર્વિસ તો કરાવવી જ જોઈએ, નકર પાછો 2-3 દિવસ પાછો વારો આવશે. અટાણે સર્વિસ કરાવી આવીએ ને પાછી બપોર પછી પાછી ભેં ભરી આવશું. હાલો તો ભાઈ નીકળી ગયા વાડીએથી આવીને પરબારી ગાડી કાઢીને નીકળી ગયા છીએ. હવે સર્વિસ કરાવી આવીએ માણાવદર. હાલો ભાઈ આપણે ધાર જાંબુડાની ધારે ચડી ગયા, હવે આગળ ફટાફટ માણાવદર. આ ધાર. હાલો ભાઈ માણાવદર પૂગી ગયા, હવે ડીઝલ પુરાઈ આવીએ ને પછી જઈએ સર્વિસ સ્ટેશને, બાપુ પાસે સર્વિસ કરાવી આવીએ. પેલા ડીઝલ નખાઈ આવીએ ને પછી નીકળીએ પાછા. હાલો તો ભાઈ ડીઝલ નખવી લીધું ને હવે પાછા જાય છે, સર્વિસ કરાવી આવીએ. હાલો ભાઈ અહીંયા આવી ગયા, ચડાવી દીધી માથે. ઓલો ભાઈ જો વાહે ડૂસો કાઢે છે, હલવાનો હતો એ. બધું ઉડી ઉડીને અંદર આવે છે, બધું સાફ કરાવી નાખીએ, કેબિન બેબિન આખું સાફ કરી નાખીએ, પછી બાઈને ધોઈ નાખ્યા. એટલે ત્યાં ડોકા હું કઈ છે.
You serious?
એ ભૂકો કાઢીએ, ભૂકો.
કાઢ કાઢ કાઢ.
નવરા હોય તો અહીંયા આવતા રહેજે ભૂકો કાઢવા.
હા આગળ આવે ને.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો ભાઈ વેક્યુમ મારીએ છીએ ગાડીમાં, વાથી બધું ખેંચી લઈ. નકરો ભૂકો છે સોયાબીનનો.
હાલ તો ભાગીએ હવે. ખાઈ આવીએ.
ખાઈએ ખાઈએ જા.
પછી આવું સર્વિસ કરવાની.
હા, ખાઈ નાય, આ સર્વિસ કરવાની છે, ખાઈ નાય પાછો. હા, હલવાઈ ગયું. સીટ બીટ ને બધું સાફ કરી નાખી હરખાએ.
આમ હવા નડી મારી દેવી કે? હવા નડી મારી દેવી કે?
હા, મારી જ દેજી, મારું હોય મારી જ દે એમાં. આમાં તો જો ધૂળ હલવાણી બટનમાં બાપુ.
આ વેક્યુમ ફૂલ થઈ જવાનું છે મારું.
હજી તો વાહાથી ડૂસો કાઢી લીધો, નકર અમે ફૂલ થઈ ગયા તારું. હલવાણો ગાભો ખેંચ.
बस बेटा, बहुत बढ़िया।
આમ તો જો વાહે ભૂકો જ છે નકરો. સીટું નમાવીને આગળ કાઢી લેવું બધું.
અહીંયા કે કોટું બોટું ભરાઈ દેવાય ને.
આ વાહે બારી ફૂટી ગઈ ને એ નડે. અહીંયા તો હાવ ડમરી છે, સ્ટીરિયા છે તો બધું લઈ લઈ. બાપુનું મશીન આજ ફૂલ થઈ જવાનું છે. બાપુ, આ ચાલુ તો છે ને? આ ખેંચતું કા નથી હવે? હા, આ કા ખેંચતું નથી હવે? આ કા ખેંચતું નથી હવે?
હું
કરતો ચાલુ જો.
એ કહું પણ
આ ધૂળ તો લેવું જોઈએ ને, હવે હું કહું પડે. આ ખેંચતું જ નથી, બંધ થઈ ગયું. અહીંયા આય.
હાલે.
આ બાજુ આય. ખોલ દે ને. આ બંધ થઈ ગયું ખેંચતું. ઓહો.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
એ જામ થઈ જ જાય ને, આયા જો ભરાઈ ગયું.
હાજી તો ઓલો કહેતો હતો, આ ભૂકો ખેંચી લે, આ ભૂકો તમુરો ખેંચી લે. આ તાર મેં મશીન આવી જાય ફીણા. આમ તો જો ડગરો નીકળ્યો એ. ઓ હે, રેવા દે, ડમરી ઉડાડી. હવે નથી ને કઈ હલવાનું.
બોરાજીમાં જ કાઢવું છે. ઓલો હરિયો ક્યાં હે?
આમાં જાજુ છે બાપુ હજી તો.
આ કાઢ.
આ નલી ખોલ નહીં ખાઈ, ખખેર નહીં ખબર. આમ લઈ લઈ બાપુને મશીન ને ફીણા આવી ગયા હતા, માન ભેગું કર્યું, અંદર ડૂસો ભરી દીધો હાવ.
આટલું ભરાઈ ગયું.
એ બાપુ, આ તારું મશીન બંધ થઈ ગયું.
તો તમને બેને મારવા જોઈએ.
આ હલવાઈ ગયા ને બંધ કરી દીધું.
આ બાપુ આવ્યો ખાઈને તા તો આમ હમીનું કરી નાખ્યું, જામ થઈ ગયું બાપુ આખું નલી બલી બધું.
બધું.
હજી તું કહેતો હતા ભૂકો ખેંચી લે, ભૂકો ન ખેંચી આવી ગયું. હું હવે અંદર હજી તો એક બાજુ ખાલી સાઈડ સાફ કર્યું, ડ્રાઈવર સાઈડ તો બાકી છે.
અરે આખી આખી લાઈન ભરાઈ ગઈ હતી.
કેના ભૂકા નહીં.
જો
હા,
પછી હવા નરી મારી.
હવા નળી મારી, કેટલું ઠપ કર્યું, કેટલું કર્યું.
આમાં પાછી હવા મારી, ઓલી હવા કાઢીને.
શું થયું? થયું કે નથી થયું?
હા, થઈ ગયું.
થઈ ગયું.
હાલો પાછું કરીએ છીએ, પાછું ડ્રાઈવર સાઈડ બાકી છે, કરી નાખીએ.
હવે આ બધો લબાસો કરી નાખ.
અત્યારે ખોલ નાખ્યું એ સાફ થઈ ગયું ભેગા ભેગું. અંદર એ બાપુ ડમરી છે. હમ હવા માર દે ને. એક ગયું. તું જોજે હોય પલળી જાય તો મારા ફીણા આવી જાય પાછા. હાલો ભાઈ, કેબિન બેબિન સાફ થઈ ગઈ છે, એર ફિલ્ટર પાછું ચડાવી દીધું અને હવે બાપુ વર્ગી ગયો સર્વિસ કરવા. પછી આને એક હક નથી,
ઘર ભેગું થાને ભાઈ.
નાનો મોનો નથી બેહતો ઘડી. હવે સર્વિસ કરવા વર્ગી ગયો છે. પછી આગળ ભાગીએ પાછું 4 વાગે ભેં ભરવા જવાનું છે.
હાલો ભાઈ, સર્વિસ થઈ ગઈ. હવે કાચ સાફ કરે છે. કાચ સાફ થઈ ગઈ પછી નીકળીએ. હાલો તો ભાઈ, ગાડી થઈ ગઈ સર્વિસ, કાશી સાફ થઈ ગયો છે આપણે અને પાછા નીકળી ગયા છીએ. હવે જવું છે મજૂર ભરવા. મજૂર ભરીને જવાનું છે આપણે માંગરોળ. તો ફટાફટ અહીંથી નીકળીએ, મજૂર ભરી આવીએ ને પછી નીકળીએ માંગરોળ. આપણે તો લગભગ જવાનું નહીં થાય ને ઓલા ભેંવાળાઓને બીજી ગાડી ગોતી દે હું, એટલે એ ભેં ભરવા વયા જાહે. હાલો ભાઈ, પૂગી ગયા અને આ ભાઈ ડેલો ખોલે છે, ડેલો ખોલે એટલે ને હમણાં અંદર લઈ લઈએ. હાલો તો ભાઈ, લઈ લીધી અંદર ને અહીંયા મિલ પાસેથી જ લેવાના છે મજૂર. આમાં જ બેઠા છે વાટ જોઈને, એટલે એ હમણાં પછી ત્યાં ગાડી રાખી દઈ, બેહાડીને પછી નીકળીએ ફટાફટ, મેલી આવીએ માંગરોળ. ગારો આવવાનો છે ને બધું હતું એની થવાનું છે પાછું. અને નિરાંત રાખવી જોઈએ, નકર પાછી હતી એની થઈ જાય. હજી સર્વિસ કરી છે, અહીં વારી રાખી દઈએ ને ભરી લઈ ગયા. હાલો ભાઈ, એ ગાડી મેલ દીધી છે અને આપણે ટુ વ્હીલ આવી ગઈ છે. હવે એ તો જવાની છે ઓલી ગાડી તો માંગરોળ, અને ભેંવાળાને તો બીજી ગાડી બંધવી દીધી, એટલે ભેં ભરવા એ ગાડી વહી જાય ને આપણી ગાડી વહી જાય માંગરોળ. અને આપણે જવું છે વાડીએ, ખાતર નાખવાનું ને એવું કરવાનું છે, એ કરી આવીએ. ને આપણે ટુ વ્હીલ આવી ગઈ છે, ટુ વ્હીલ લઈને નીકળીએ ગામમાં આવે. હાલો ભાઈ, ત્યાંથી આવતા રહીએ અહીં વાડીએ. ગાડી અહીં મેલ દીધી છે તળે ને અહીંયા આપણે ધાણામાં નાખવાનું છે ખાતર. તો ફટાફટ ખાતર નાખી દઈએ, પછી ગામમાં નીકળીએ. આ ગાડીને અહીંયા જ રાખી દીધી તળ ચડાવી ને આપણા ધાણા આમાં ખાતર નાખવાનું છે, ખાતર અમને નાખી દઈએ. હાલો ભાઈ, વાડીએથી આવતા રહ્યા ખાતર નાખીને, અડધું જ નાખવાનું હતું. હવે ફૂટબોલ રમીએ છીએ. કેતો શિવલા, હાલો ફૂટબોલ રમવા. હાલ આવે હો, હાલ હાલ.
હાલ. હાલો ભાઈ, ફૂટબોલ રમી લીધો ને હવે જવું છે માણાવદર. મારે ને પપ્પાને થોડુંક કામ છે, તો હવે જઈ માણાવદર, થોડુંક કામ છે એ પતાવી આવીએ. પછી આવીને ઢોરને લેવા જવાના થાય, દોવરાવા જવાના ને. એટલે પહેલાં માણાવદર જઈ આવીએ. ખાતર તો નાખીએ એવા, અડધું જ નાખવાનું હતું તે નાખીએ એવા કાંઈ કા. એમાં તો અડધી કલાક થઈ ખાતર નાખવામાં તો. હાલો તો ભાઈ, માણાવદરથી આવવામાં આપણે થોડુંક મોડું થઈ ગયું ને ઢોરને લેવામાં થોડીક કાંઈ થઈ. બરદ ને એ બધે અટાણા લઈ આવ્યા 9 વાગે. માણાવદરથી આવ્યા 9 વાગે, કારણ કે ત્યાં મોડું થઈ ગયું હતું. તો હવે આપણી ગાડી આવી ગઈ છે માંગરોળથી. પપ્પાની પાછી ભરીએ લીધી ને માણાવદર યાર્ડમાં મેલી દીધી છે. ને હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.